આ સામે જઈ રહ્યા છીએ આપણે સિકોતર માના દર્શને. સામે ધજા દેખાઈ રહી છે. જે સામે દેખાઈ રહી છે ધજા તે સિકોતર માનું મંદિર છે, ત્યાં હાલ આપણે જઈ રહ્યા છીએ. થોડીક વારમાં આપણે અહીંયા ત્યાં પહોંચીશું. સામે ગાડી પર આ માતાજીનું બહારનું પહોંચી ગયા છીએ. અંદર આ જે આપણે દર્શન કરીએ. બાજુમાં સિકોતર માનું મંદિર છે. આજુબાજુ આ બાજુ સિકોતર માનું મંદિર છે. બાજુમાં આ જો આપ જોઈ રહ્યા છો, આ માતાજીનું મંદિર છે. બાજુમાં આજુબાજુ તમે જોઈ રહ્યા છો ઘડીક આ બાજુ આ ગેલેરી છે અને આ આજુબાજુ દ્રશ્ય છે આવું માતાજીનું. જે આ ઝાલર છે, આપણે જોઈ શકીએ ઘણી માત્રામાં આપ જોઈ રહ્યા છો, ઘણી માત્રામાં દર્શન અવશ્ય કરો. પાછળ ગૌશાળા પણ છે, આપ જોઈ રહ્યા છો. દૂર જુઓ, ઘણા લોકો અહીંયા માનતા આવે છે. હે રૂબરૂ સિકોતર માની મંદિરની આ ઓલે દર્શન કરાવશું. આ મંદિર પટાંગણ, આજુબાજુ પૂજારી પણ રહે છે, તેનું પૂજારી રહે છે. આપ જોઈ રહ્યા છો જ્યાં સિકોતર માને પૂજારી હાર પહેરાવી રહ્યા છે. ને પૂજારી દર્શન, સિકોતર માના દર્શન અવશ્ય કરો. તમને સિકોતર માના દર્શન. ગોરાસુ ગામ. બાજુમાં સેલકુ આવેલો છે, ત્યાં પણ આપણે દર્શન કરાવશું. આ સેલકુ ઘણા લોકો દૂર દૂરથી અહીં દર્શનાર્થે આવે છે. અવશ્ય દર્શનનો લાભ લ્યો. જય સિકોતર માં, જય સિકોતર માં.
આજુબાજુ સુંદર દ્રશ્યો છે, અવશ્ય લાભ લો.